બનાસકાંઠાના પાલનપુરમાંથી નીકળતા બાયપાસ રોડને લઈને ખેડૂતોની માંગો ન સ્વીકારતા ખેડૂતો ઘણા સમયથી વિરોધ કરી રહ્યા હોવા છતાં કોઈ નિરાકરણ ન આવતા પાલનપુરના ખોડલા ગામે 16 ગામોના ખેડૂતો મોટી સંખ્યામાં એકત્રિત થઈને વિરોધ નોંધાવીને આંદોલન માટેની રણનીતિ ઘડીને આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની તૈયારીઓ શરૂ કરી છે. બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરમાં નેશનલ હાઈવે ઉપર લાંબા સમયથી ભારે ટ્રાફિક થતા કલાકો સુધી રાજસ્થાન અથવા અમદાવાદ તરફ જતા વાહન ચાલકો અટવાતા ટ્રાફિકની સમસ્યા પેચીદી બનતા સરકાર દ્વારા અમદાવાદ આબુ રોડ હાઈવે ઉપરના સોનગઢથી જગાણા ગામ સુધી 26 કિલોમીટર લાંબો બાયપાસ રોડ મંજૂર કરીને તેના માટે જમીન સંપાદન કરવાની કામગીરી શરૂ કરતા અને ગામોના ખેડૂતોની જમીનો કપાઈ જતા અને તેમના પાણીના બોર જતા રહેતા અને જમીન સંપાદનનું બજાર ભાવ પ્રમાણે વળતર ન મળતા ખેડૂતોએ વિરોધ શરૂ કર્યો છે અને લાંબા સમયથી ખેડૂતો પોતાની માંગો લઈને જિલ્લા કલેક્ટરથી લઈને મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે બાયપાસ રોડનો અમારો કોઈ વિરોધ નથી. તંત્ર દ્વારા કોઈ જગ્યાએ 100 મીટર તો કોઈ જગ્યાએ 60 મીટર જમીન સંપાદન કરાઈ રહી છે. જોકે તંત્ર દ્વારા ખેડૂતોની 100 મીટર જમીન લઈ લેવાય તો અને ખેડૂતો જમીન વિહોણા થઈ જાય તો તેમનું ઘરનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બને તેમ છે. જેથી સોનગઢથી જગાણા સુધી એક સરખો 100 ફૂટ જ બાયપાસ બનાવવામાં આવે અને આ બાયપાસમાં ખેડૂત ખાતેદારોના નામ જતા રહે તેવા ખેડૂતોને તેમના વતનમાં જ જમીન આપવામાં આવે અને બાયપાસમાં તેમના પાણીના બોર જતા રહે તેને સરકાર બાજુમાં જ પાણીના નવા બોર બનાવવામાં આવે અને સરકાર દ્વારા જમીનનું વળતર જંત્રીના હિસાબે નહીં પરંતુ બજાર ભાવ પ્રમાણે આપવામાં આવે. જોકે ખેડૂતોની માંગો ન સ્વીકારાતા પાલનપુરના ખોડલા ગામે 16 ગામોના 500 જેટલા ખેડૂતો એકત્રિત થયા હતા અને બાયપાસને લઈને સરકારી નીતિનો વિરોધ કર્યો હતો અને આગામી સમયમાં ખેડૂતોના હકો માટે અને તેમની માંગો સ્વીકારાય તે માટે ઉગ્ર આંદોલન કરવાની રણનીતિ ઘડાઈ છે. તેમાં તમામ ગામોના ખેડૂતો સાથ આપે તે માટેની પ્રતિજ્ઞા લીધી છે અને આ ખેડૂતોનું આંદોલન કોઈ રાજકીય ન બને, તમામ પક્ષો ખેડૂતોને સહકાર આપે તેવું હોવાનું જાહેર કરાયું હતું. જેને લઈને આ બેઠકમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર ઉપસ્થિત રહ્યા અને તેમણે ખેડૂતોની સમસ્યા વિશે સરકારમાં રજૂઆત કરવા ખાતરી કરી.
બાયપાસના પ્રશ્નની અંદર એમના વિવિધ પ્રશ્નો છે, બાયપાસનો વિરોધ નથી. એ સંદર્ભે આજે એક સંવાદ ઊભો થાય, એમના પ્રશ્નો હું સરકાર સુધી પહોંચાડી શકું એટલા માટે એમની રજૂઆત સાંભળવા માટે આજે આવ્યો છું.
2 મિનિટ આપણે શાંત રાખીશું.
ઘણા ખેડૂતો છે જે બાયપાસની અંદર તેમની જમીન જતી રહી છે, કારણ કે 100 મીટર રોડ કરવાની વાત છે. ખેડૂતોને કહેવું છે કે 30 અથવા 60 મીટર કરાય તો તેમની જમીન બચી શકે.
આ બધા જ પ્રશ્નોનું સમાધાન કેવી રીતે આવે એના માટે એક સંવાદની જરૂર હોય, એ સંવાદ ઊભો થાય એના માટે તો આજ હું અહીં આવ્યો હતો.
તંત્રને આપ કોઈ રજૂઆત કરશો?
એટલે આગળ આ વિષય સરકારમાં એને મૂકી અને એનું સમાધાન કેવી રીતે આવે એ દિશાની અંદર કામ કરવા માટે જ આજ હું અહીં આવ્યો.
પાલનપુરના સોનગઢથી જગાણા ગામ સુધી અમદાવાદ આબુ રોડ નેશનલ હાઈવેને જોડતા બાયપાસ રોડમાં અનેક ગામોના ખેડૂતોની જમીન કપાઈ જતા ખેડૂતોએ અગાઉ કલેક્ટરને રજૂઆત કરી હતી. જોકે આ બાબતને લઈને ખેડૂત આગેવાનોએ દિલ્હીમાં જઈને ખેડૂત નેતા રાકેશ ટિકૈત સાથે પણ મુલાકાત લઈને ખેડૂતોને ન્યાય અપાવવાની અપીલ કરી હતી. જોકે તંત્ર દ્વારા ખેડૂતોની માંગ સ્વીકારવામાં ન આવતા ખેડૂતો હવે આક્રમક બન્યા છે. જોકે ખેડૂતોના વિરોધ કોઈ રાજકીય ન હોવાથી અનેક પક્ષોના લોકો ખેડૂતોને સાથ આપી રહ્યા છે.
બાયપાસ કરે છે કે ખેડૂતોને પીડા આપે છે એ કંઈ ખબર પડતી નથી. બધા ઊંઝા શહેર હોય, મહેસાણા શહેર હોય, ત્યાં અંડરબ્રિજ થઈ ગયા, ઓવરબ્રિજ થઈ ગયા. પાલનપુરમાં આટલી મોટી ટ્રાફિકની સમસ્યા છે તો એક વખતે ઓવરબ્રિજ મંજૂર કરી અને પછી ગ્રાન્ટ પણ ફાળવાઈ ગઈ હતી અને તોય રાતોરાત એ નિર્ણય બદલી અને હવે બાયપાસની અચાનક સપનું આવ્યું છે સરકારને અને પ્રજાને દુખી કરવાનો જે ધંધો ચાલુ કર્યો છે. ખેડૂતોએ વિરોધ નથી કરતા બાયપાસનો, પણ એમણે કીધું કે જેટલી જરૂરિયાત હોય એટલો જ તમે લો, આ વધારાનું તમે જ્યાં કોઈ આખા રાજ્યમાં ક્યાંય કોઈ સંપાદન નથી કર્યું એટલું સંપાદન અહીં કરવાની વાતો છે. એમાં કેટલા બધા ખેડૂતો તો જમીન વિહોણા થઈ જાય છે, કેટલાય ખેડૂતોના બોર જતા રહે છે, કેટલાય ખેડૂતોના ખેતર પર બનાવેલા છાપરા બિચારાના જતા રહે છે. અને આવી પરિસ્થિતિમાં ખેડૂતની કિંમતી જમીન લઈ લેવી સરકારે અને ધાક ધમકીથી લઈ લેવી, દાદાગીરીથી લઈ લેવી, આ લોકશાહીમાં વ્યાજબી નથી. ખેડૂતો આજે અત્યારે 16 ગામના ખેડૂતો ભેગા થયા છે અને એમણે આજુબાજુના ખેડૂતોને પણ કહેવડાયું છે. આજે સરકારના જે પ્રતિનિધિ છે અહીંના એ પણ અનિકેતભાઈ પણ આવીને ગયા. અમે એમના માધ્યમથી સરકારને પણ અઠવાડિયું સુધી રાહ જોઈએ છે કે એમને વિનંતી કરીએ સરકાર કંઈક સમજવાની વાત કરે, અને જો સરકાર કાન બહેરા કરશે તો આજે એક ખેડૂત તરીકે તો ખરા જ, પણ વિપક્ષમાં બેઠેલા આગેવાન તરીકે અહીંથી અમારા પ્રદેશ સુધીના નેતાઓ આ ખેડૂતોની વાતમાં સામેલ થશે અને આકરામાં આકરું આંદોલન જે પણ પ્રકારે કરવું પડશે એમાં અમે ખેડૂતોની સાથે છીએ. ખેડૂત એ જગતનો તાજ છે, ખેડૂતને લાચાર ના બનાવો. ભૂપેન્દ્રભાઈ પટેલને પણ આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે ખેડૂત તુલસી હાય ગરીબ કી કભી ન ખાલી જાય, મુએ ઢોર કી ખાલ સે લોહા ભસ્મ હો જાય. તો આજે તમે સત્તામાં બેઠા છો તો સત્તાના મદમાં ન રહો, પણ ખેડૂતોની આતડી ઠારો. તમારા હાથમાં નિર્ણય છે. અમે અત્યારે જ કરી નાખીએ, પણ અત્યારે અમે વહીવટમાં નથી. માટે ભૂતકાળમાં પણ જ્યારે જ્યારે ખેડૂતોએ લડત ઉપાડી હોય ત્યારે ત્યારે એ વખતની સરકારોએ ખેડૂતોની વાત સાંભળી છે. અત્યારે મહામૂલી જમીન એમની જાય છે, એમના બાળકોનો વધારા થાય છે. તમે 200 વર્ષના આયોજનની વાત છોડો, તમે અત્યારે હાલ શું પરિસ્થિતિ ઊભી કરવા જઈ રહ્યા છો એની વાત કરો. અત્યારે સુખાકારી હશે તો 200 વર્ષે સુખાકારી મળશે. અત્યારે તમે પીડા આપી અને 200 વર્ષનું આયોજન ના કરી શકો. માટે આપના માધ્યમથી પત્રકાર મિત્રો પણ તમને બધાને તમારી ચેનલવાળાને કહેજો કે આ ખેડૂતોની લડતની વાત છે અને એમાં તમારો બધાનો સહયોગ રહે એ પણ એક વિનંતી સાથે વાત કરું છું.
પટેલ દેવાભાઈ, ગામ વેડંચા. આજે અમારી ખોડલા ગામમાં બાયપાસ જે નીકળી રહ્યો છે જગાણાથી સોનગઢ સુધીનો, એના માટે ખેડૂત આંદોલનની એક મોટી મિટિંગનું આયોજન કરેલું હતું, જેની અંદર ભાજપના ધારાસભ્ય અને અન્ય નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અમે ખેડૂતોએ અમારી જે જમીન 100 મીટર જેટલી કાપી રહ્યા છે, જે બિનજરૂરી છે. આપણે અમદાવાદ 6 લેન રોડ છે તો એની પણ જમીન 100 મીટર નથી, એમ છતાં અહીંયા ખેડૂતોની જમીન આટલી બધી શા માટે કપાઈ રહી છે એ કોઈ કારણ અમે સમજી શકતા નથી. તો એના વિરોધમાં કે અમારી ખેડૂત જો જમીન વિહોણો થઈ જાય તો પછી અમે ક્યાં જઈશું, અમારા ભવિષ્યમાં અમારા બાળકોનું શું થશે, તો એ બાબતની ચર્ચા કરવા અને આગળની રણનીતિ ઘડવા માટે અહીંયા એકત્ર થયા હતા. જેની અંદર હવે અમે થોડા દિવસ પછી ધારાસભ્યશ્રીને આવેદનપત્ર આપીશું. અગાઉ પણ અમે અનેક આવેદનપત્રો મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી ચૂક્યા છીએ અને જો અમારી વાત સરકાર યોગ્ય રીતે જે અમારી માંગણીઓ છે કે રોડનું માપ ઘટાડવું, જે ખેડૂત જમીન વિહોણા થઈ રહ્યા છે એમને ગામની અંદર અન્ય જગ્યાએ જમીન આપવી અને પાણીના જે બોર જઈ રહ્યા છે તો સરકાર એ બોરોને ફરીથી બનાવી આપે, આ માટેની જે અમારી માગણીઓ છે એ માગણીઓ નહીં સ્વીકારે તો આગળમાં અમે આનાથી પણ ઉગ્ર આંદોલનો કરીશું અને અમારા પરિવાર સાથે જો અમારે આંદોલન કરવું પડશે તો એની અંદર અમારા બધાના જ પરિવાર સાથે એ આંદોલનની અંદર જોડાઈશું, પણ અમે અમારી જમીનો છોડવાના નથી. જે સરકાર પોતે સાંભળી લે અને આ બાબતમાં એ પોતે યોગ્ય નિર્ણય લે એવી અમે નમ્ર વિનંતી પણ કરીએ છીએ.
શ્રાવણ મહિનાના આગલા દિવસે રવિવારે મહાદેવને શીશ નમાવી પ્રાર્થના કરી ખોડલા મુકામે આજે ખેડૂત બચાવો ખેતી બચાવોના જે આ સભા રાખેલી હતી એમાં મોટી સંખ્યામાં બધા ઉપસ્થિત રહ્યા, ખેડૂતો ઉપસ્થિત રહ્યા. આવનાર સમયમાં જે તે કાર્યક્રમો માટેની ટીમ નક્કી કરી છે. આવનાર સમયમાં બધાને ખાતરી પણ આપી છે કે અમે બહોળી સંખ્યામાં પરિવાર સાથે હાજર પણ રહીશું. એના માટેની એક રૂપરેખા અને રણનીતિ પણ નક્કી કરી છે. આવનાર સમયમાં અમે આંદોલનો કરવાના છીએ, સારા એવા આંદોલન કરવા. સરકાર અમારી વાત સાંભળશે એના માટે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ પણ અમને વાત કરી છે કે તમે અઠવાડિયું 10 દિવસ માટે થોડો કાર્યક્રમ સ્થગિત રાખજો, જેથી કરી અમે સરકારને ઉપર સીએમ સુધી વાત પહોંચાડી તમારી વાતનું નિરાકરણ લાવીએ. Welcome. જો અમારી વાતનું નિરાકરણ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો લાવતા હોય તો ખેડૂતોને તો આ જ જુએ છે. ખેડૂતો પણ ફ્રી નથી, સામે સિઝન આવી રહી છે તો એમને પણ કામમાંથી બચી જાય. અને બીજું કે એ જો કાર્યક્રમમાં મતલબ એ નિર્ણયમાં અસફળ રહેશે તો આવનાર સમયમાં અમે ભારેથી ભારે અતિ ભારે આંદોલનો અને ધરણા અને ગાંધી ચિંધ્યા માર્ગે કાર્યક્રમો કરવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છીએ અને મજબૂત છીએ.
કેટલા સમયમાં જો માંગણી પૂરી થાય તો આંદોલન કરશે?
અમે આંદોલનો શરૂ થશે. માંગની અમારે હમણાં અઠવાડિયું 10 દિવસની રાહ દેખવાની છે. સીએમ સાહેબનો અમારે ઓર્ડર છે કે તમે અઠવાડિયું 10 દિવસ રાહ દેખો. એના પછી અમે 14-15 ઓગસ્ટ આજુબાજુથી એક ધરતી માતાને અને ભારત માતાને 15મી ઓગસ્ટ આવી રહી છે, એક જય બોલાવી જય હિન્દ કરી અને કાર્યક્રમની રણનીતિ નક્કી કરી બહુ જોરથી કાર્યક્રમ કરવાના છે. પાવરફુલ કાર્યક્રમ.